આજે આપણે સરસ મજાના બટેકા વડા બનાવીશું. અત્યારે બટેકા વડા બનાવવાની આ સૌથી સહેલામાં સહેલી રીત છે. નવી નવી રસોઈ શીખતી બહેનો માટે આ બહુ સરસ મજાની એકદમ ઇઝી રેસીપી છે. ચલો જોઈએ બટેકા વડા કેવી રીતે ઘરે બનાવવા તેની રેસીપી. અહીંયા મેં 7થી 8 નંગ બટેકાને બાફી લીધા છે. બાફીને છાલ ઉતારી લેવાની. છાલ ઉતારી લીધા પછી આપણે એને થોડા ઠંડા થાય, એનો પાણીનો ભાગ થોડો શોષાઈ જાય એટલે આપણે મેશિન વડે મેશ કરી લઈશું. ખરેખર આવી રીતે તમારે મેશ ન કરવા હોય તો તમે ગ્રેટરથી ગ્રેટ કરી શકો છો. બટેકા વડાનો જે મસાલો હોય છે એ બનાવવાની જ ખૂબી છે. જો તમે આવી રીતે બટેકા વડાનો મસાલો ઘરે જ બનાવશો, તમારા બટેકા વડા ખૂબ ટેસ્ટી બનશે, સ્વાદિષ્ટ બનશે, મજેદાર બનશે અને સાથે સાથે ખાવામાં મજા આવશે. તો વરસાદી માહોલ હોય કે પછી ઘરે આપણે કોઈને મહેમાનોને જમવા માટે આમંત્રણ આપ્યું છે, તો એના સ્વાગતમાં ચોક્કસ તમે આ બટેકા વડા બનાવજો. સૌથી પહેલાં બટેકાને મેશિન વડે મેશ કર્યા, એ પછી એમાં એડ કર્યો ગરમ મસાલો, એ પછી કોથમીર, આદુ, લસણ અને મરચાંની 2 ચમચી પેસ્ટ એડ કરી છે. આદુ અને મરચાં થોડા વધારે લેવાના, જેના કારણે બહુ સરસ મજાની પેસ્ટ લાગે. અને થોડી જે ધાણા હોય છે, લીલા ધાણા, કોથમીર છે, એને આપણે થોડી થોડી સમારીને નાખીએ એટલે એનો લુક બહુ ફાઇન આવે છે. હવે આપણે બધા મસાલા કરીશું. તો મારા ઘરે તો આવી રીતે હું બનાવું છું બટેકા વડા, તો નાના મોટા સૌ કોઈ ખાય છે, પ્રેમથી ખાય છે, માંગી માંગી ખાય છે. નમક એડ કરીશું ટેસ્ટ અકોર્ડિંગ. નમક એડ કર્યા પછી આપણે એડ કરીશું હળદર. હળદર પછી કશ્મીરી લાલ મરચું બે અડધી અડધી ચમચી, સાથે સાથે આપણે ધાણા જીરું 1 ચમચી. એ ઉપરાંત હવે આપણે એડ કરીશું એમાં થોડું અમથું કાચું જીરું અને માત્ર ને માત્ર ટેસ્ટ બેલેન્સ કરવા માટે ખાંડ અને 7થી 8 મરી પાવડરનો ભૂકો. આ મરી પાવડર એડ કરવાથી બટેકા ઇઝીલી પચી જાય છે, તળેલું પચી જાય છે, તમારા પાચન તંત્ર માટે ઠીક રહેશે. અને હવે મેસન વડે આપણે ફરી મેશ કરીશું, જેના કારણે આપણો બધો જ જે મસાલો છે એકબીજા સાથે સેટ થઈ જાય અને આપણા આલુ જે મેશ કરેલા છે એની સાથે સેટ થાય. અને હવે આપણે હાથ વડે ગોળીઓ પણ વાળીશું, તો એના પહેલાં સૌથી પહેલાં હાથને સારી રીતે ધોઈ લેવાના છે. અને હાથ આપણે સારી રીતે ધોયા પછી હવે આપણે નાના નાના બોલ્સ બનાવી લેવાના છે, સ્પેશિયલી બટેકાવડા માટેના. ઓકે, તો ચલો અહીંયા આપણે સૌથી પહેલાં આવી રીતે પહેલાં બધા જ મસાલા જે બટેકામાં આપણે કર્યો છે એ બધા મસાલાને સરસ રીતે આપણે મિક્સ કરીશું અને એ પછી થોડો અમથા પાણીવાળા હાથ કરીશું અને સરસ મજાના નાના નાના બોલ્સ બનાવીશું, મીડિયમ મીડિયમ સાઇઝના, નહીં બહુ વધારે મોટા અને નહીં બહુ વધારે પતલા. પાણીવાળો હાથ કરશો ને તો તમારો જે બટેકાવડાનો મસાલો છે તે બિલકુલ હાથે ચોંટશે નહીં અને એકદમ ફટાફટ તમારા બટેકા વડાના બોલ્સ બનીને રેડી થઈ જાય છે. તો આ જે રેસીપી છે તે માત્ર તમારા માટે છે. એકદમ ઇઝી છે ને? કેવી લાગી તે જરૂર જણાવજો. હવે અહીંયા જે આપણે બટેકા વડાનું જે ખીરું કરવાનું હોય છે, જે ચણાના લોટનું બેસન કરવાનું હોય છે, એ આપણે અહીંયા લાવ્યા છીએ રેડી ટુ ઈટ. એકદમ સિમ્પલ, સરળ અને ફટાફટ રેસીપી છે. માથાકૂટ માત્ર બોલ્સ બનાવવાની છે. અહીંયા તમે જે બેસન જુઓ છો એ રેડી ટુ ઈટ છે. સ્પેશિયલ ભજીયા બનાવવા માટેનું પકોડા બેસન આવે છે, એ તમને ડીમાર્ટમાં ઇઝીલી મળી જતું હોય છે. હું ડીમાર્ટમાંથી જ લાવી હતી. આની અંદર ટોટલી મસાલા કરેલા હોય છે, બધી જ વસ્તુ અંદર એડ હોય છે, ખાવાના સોડા પણ ઉમેર્યા હોય છે. તો આ જે ખરેખર આ બહુ સરસ મજાની વસ્તુ છે, દરેક ગૃહિણીઓ માટે ખૂબ જ ઉપયોગી છે. સ્પેશિયલી જે લોકોને ફટાફટ રસોઈ કરવી છે, જે લોકોને એકદમ ઘરે કોઈ ગેસ્ટ આવે છે ને એકદમ રેડી ટુ ઈટ, એમના માટે આ બહુ સરસ મજાનું બેટર બનાવવાનું જે પેકેટ બેસનનું મળે છે એ છે. તો હવે થોડું આમ ઘટ રાખીશું આપણે, બહુ વધારે પતલું નહીં કરીએ. જેવી રીતે આપણે પતરીના ભજીયા અને ડુંગળીના ભજીયા કરીએ અને બેટર થોડું પતલું રાખીએ, પરંતુ જે સ્પેશિયલી બટેકાવડા માટેનું જે આ બેટર હોય છે, ચણાના લોટનું ખીરું, એને થોડું ઘટ રાખવાનું છે. બહુ વધારે પતલું નહીં, બહુ વધારે જાડું નહીં, એવું મીડિયમ મીડિયમ. તો અહીંયા આપણે થોડી વાર માટે હલાવીશું પાણી ઉમેરીને. અહીંયા આપણે રેડી ટુ ઈટ આપણે લાવે છે બેસન, બીજી કોઈ વસ્તુ ઉમેરવાની નથી, નથી મસાલા, નથી ખાવાના સોડા, કશું જ એડ નથી કરવાનું. 5 મિનિટ આપણે રહેવા દઈએ. 5 મિનિટ થાય એટલે ગેસ પર તળવા માટે તેલ મૂકીશું. મેં અહીંયા પહેલેથી ભજીયા તળેલા છે અને મારું તેલ થોડું ગરમ પણ છે. તો અહીંયા મેં પહેલાં બટેકાની પતરી અને ડુંગળીના ભજીયા બનાવ્યા હતા. હવે આપણે બનાવીશું આપણે, એટલે તેલ મારું ઓલરેડી પહેલેથી ગરમ છે. તો હવે આપણે જે બેટર હોય છે એ બેટરની અંદર આપણે એડ કરીશું આપણે જે બટેકાવડાના બોલ્સ રેડી કર્યા છે અને હાથ વડે એને થોડા અમથા બેસનવાળા કરીશું અને ધીમે ધીમે તેલમાં જ્યાં પણ જગ્યા છે ત્યાં મૂકીશું. તમે જોઈ શકો છો મમરી ઓછી પડે છે. આવી રીતે ઘટ બનાવશો ને તો મમરી ઓછી પડશે ને તેલમાં જ્યાં જ્યાં જગ્યા છે ત્યાં મૂકી દઈએ. પહેલાં મેં હાથ વડે પાડ્યું, હવે આપણે સ્પૂન લઈએ. તો જો તમારે હાથ ગંદા નથી કરવા તો આવી રીતે તમે સ્પૂન છે, સ્પૂનની મદદથી પણ તમે બટેકાવડા તેલમાં બનાવી શકો છો. તો હવે આવી જ રીતે હું સ્પૂનની મદદથી બધા જ બટેકાવડાને તેલમાં તળી લઉં છું. થોડા થોડા આપણે ફેરવશું, ચમચીની મદદ વડે ફેરવશું ને તો બટેકાવડા તૂટશે પણ નહીં અને ફરી પણ જશે. અને પછી આપણે ઝારાની મદદ વડે કાઢી લેવાના છે. તો અહીંયા મારા બધા જ બટેકાવડા 4થી 5 મિનિટ મીડિયમ આંચે તળી અને એકદમ સરસ રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો કેટલા સરસ મજાના રેડી છે. ખરેખર બહાર કરતાં પણ વધારે ટેસ્ટી અને યમ્મી લાગે છે. તો મેં જેવી રીતે ઇન્સ્ટન્ટ બટેકાવડા બનાવ્યા એવી રીતે તમે પણ બનાવો ચોક્કસ.